હો જીવ હથેળી પર મેલી દીધો, મારા ગોગાના ભરોસે વાળા.
હવે એક ગુદામ પૂંચી કા એક રૂપિયો નહીં, દોણો નહીં, બે પોટલી પીવાની વાત કરો તાઈ.
અરે પેલા ઉદાસી ભેગા થયા તમે.
તો ભેગો થયો યાર, તમે બધા અહીંથી છૂટા પડ્યા હતા, હું તો ભેગો થયો.
હારો હેડો, બોલાવો હેડો.
આ બોલાવો કે મારો ફોન કર.
આ આયા, આ બાજુ આવો.
આમ હેડો કે હેડો, હું મોહણે જતા પૂછો.
આ યાર ઓય જોજો, આના આને મને નીંદો પડે છે.
હા ને મેક આવે યાર.
દારૂ
એટલે તે દારૂ પીને આવે
થેલીઓ પીને આયા
ચમ થેલી પીધી, કોઈ કારણ એનું
એ તો હોય કે જો થેલીઓ પીવી પડે.
એવું હોય?
હવે અમે બે જણા પીધી
તો પ્લાન તો કેવડો હું કર્યું તો પ્લાન કોઈ કર્યું કે નહીં હજુ પણ?
તો પ્લાન બનાવી દીધો.
બોલો કા
પેલા ભુરિયાન મેકલી પૈસા લેવા.
એ યાર ભૂરિયા સંત હવે સંતમાં એરો જતો રહ્યો એને બધું છોડી બી લ્યો સંસારમાં.
અલ્યા હમણાં જબ્બર મન ગાડી દઈને જ્યો હોય રે, એટલે એને ભેગો ભરાઈ દઈએ.
વાત કરો તો એ નાટક કરે.
ફોન કરો,
ફોન કરી નહીં બોલાવી દે.
ફોન કરો.
હલો, તો ભુરિયા કેટલા હતો? તું હાલ પાછો આવી હતી ઈ ચોકડી પર. હાલ હાલ આવો એરો હાલો તો આવે ને હેડો કોમ હેડો ઉતાવળા.
લેવા આટલા ઉભા રાખી.
તમારે કોમ પડ્યું એક કોમ પડ્યું.
હું કામ ભર્યું આ પીધેલો તો હું ના આવું ભાઈ આવી
હેડો પૈસા સાધન અવર જવર હેડો ફિલ્મ કા લેડો તા બનાવી હેડો.
હા, એ તમે પ્લાન બનાવી દે.
બનાવશે યાર પ્લાન થાય
પ્લાન તો બનાવ્યો, હેડો હું સમજાવું.
જો બનાવ્યો પણ તે આટલે ભરે ગયો હેડો એ બનાવ્યો કેજો.
જબરજસ્ત બનાવ્યો,
હું બનાવ્યો કયો
એક પ્લાન બનાવ્યો.
માવ ક્યાં આવો કે
કહું આ દારૂ તો હું ના ઉભો રહું યાર. તમે હોતા હોય આલે આટલો હું ઉભો બોલો શું હતું કહો.
શેટા ભરો તે આટલે બસ આટલે ભરો. બોલો
આ ભુરિયાને આપણે મેકલી ઘેર પૈસા લેવા, બરોબર?
બરોબર.
અને ભુરિયાન હું કી પછી અજુભાઈ એ પછી આપણને ખબર પડશે કે આલ્યા કે ના આલ્યા.
હા પૈસાની જરૂર જ નહીં હાલ પણ
એટલે પણ જરૂર હોય કે ના રે, આ તો પ્લાન છે, ખાલી તમારે
શાંતિ રાખો કે યાર તમે ઘડી.
હા ને પ્યાન મને તો ક્યાં નકર હું જ ના જઉં ભાઈ આવી આ દારૂ હું વિશ્વાસ થયો તો કોઈ બહુ મળશે.
જવાનું. આ તો પ્લાન છે, તો તમને તમને ભાગ મળશે, ભાગ મળશે પૈસાનો, પૈસા.
હા ભાગ મળશે કેરીઓનો હવે પૈસે પણ એક લાખ રૂપિયા
એક લાખ રૂપિયા તમે મળી રહી.
હોવે.
અને
તમે તમારી જિંદગીમાં ભાડા નહીં હોય યાર.
ભાડ્યા જ નહીં પણ તમે કયો વળી
આ આટલા બધા આજના સંત થઈને ફરવા કરી લાખ રૂપિયા ભાડ્યા તમે?
અલ્યા લાખ દસ રૂપિયા ભાડ્યા હતા.
દસ રૂપિયા ભાડે
બસ તાન લાખ રૂપિયા તમને મળી કીધું ને યાર, વન લાખ રૂપિયા મળી જાય.
બસ છોકરો એટલે ગોળી એટલે જે પટી
જશો ને લાખ રૂપિયા મળી રહી તો
પણ કે તો ખરા એમને તો અરે પણ કે તો
તમારે પૈસાથી
હાલ
ખરા કે હું જઉં પણ અરે પૈસા પણ કે તો હું જઉં કે ઘેર એમને હું કરું જઈ.
પૈસાથી મતલબ તમારે ખાલી એમ કહેવાનું કે મને હજાર રૂપિયા ઉછીના આલો,
હા હા ભાઈ એવી ના હાલે તો કરો.
હજાર નહીં લેવાના યાર,
ના આલે પછી આપણો અમન ભેગા થો, અમે પેણા ઉપાડીએ સાહેબ.
સારું હેડો. હા તો હું જઈને આવું તા.
પણ હજાર નહીં લેવાના.
હજાર રૂપિયા જ ખાલી એને લેવા નીકળો, પછી એનો પેલું એ પ્લાન બનાવે ને એ પ્રમાણે આપણે વધારે પડાવી તમે
કશો
સારું હેડો તા.
પેલા લઈ આવો.
આ રાયરો બાયરો લે જબર થયો હમણાં તો. આ મરચો જબર થયો એ.
આ લાલ ટોમેટો જેવો અહીં.
હજુ ભાવ શું કરો?
એટલે આ હું ઓઢી ઓઢીને હેડ્યા હોય કણ.
લે હું ઈ ઓઢી ના તને ખબર નહીં હું સંત બની ગયો.
એટલે ચાનું સન બન્યો હતા હતા ગરી તો ચોરીઓ કરતો હતો.
કઈ નહીં યાર, તન ચોરી કરી છે
તાર મને તો વાત મળી કે પેલો ભૂરિયો પેલા ચોરી કરતો હતો.
કદી નહીં યાર. હું એમને કોઈ બને, એમને કોઈ ગાડી ના હાલે તો બે આવવાની પૈસાની જરૂર હતી થોડી.
હા બોલો, આવું કરો શું કહો? એટલે આ બધા પૈસા પૈસા હવારના હું ભાડી જાવ મારા જોડે. હવારે ત્રણ જણા
એટલે ભારી નહીં જાય ભાઈ, એટલે તાર ચોરી હોય એટલે માજ્ય નક્કા ના ચોરી માજ્ય અમે
હવારે ત્રણ જણા ત્રણ ચાર જણા આવી ગયા તો પૈસા માટે તો.
તે આવી ભાઈ હોય તો ભાઈ કોણ ના આવે?
બોલો, હું કહું હતું કે તમારું
પૈસાની જરૂર હતી કીધું જ ખરા.
પૈસાનું નહીં મેળ આવે, પૈસા સીધ નહીં મારા જોડે જ નહીં પૈસા.
તમ કોઈ યાર નહીં તો આ ચોરી
સાચું કહું ખરેખર પૈસા જ નહીં હમણાં.
હશી પૈસા.
એટલે આ મરચું જોવા તો લઈ જાઓ, ઘેર જઈને શાક વંગાઈ ગયો.
એટલે મરતો તો આવા મુઈએ આવે પણ શું કરવું હવે?
પૈસા નહીં, પૈસાની વાત થયું ઘેર આવીને ખાવો તો ખાઈ દો, પણ પૈસાની વાત ના કરજો.
એટલે અમે શું એવું કૂતરો એ ઘેર આવીને ખાઈ જઈએ તમારા ઘેર કે
આ બધું તો ના હોય તા.
કશું નહીં ના હાલો તમે જઈએ તા.
સારું જો તા જો કે પૈસા લેવા આયા હી કે હવારના મારા ઘેર ઉભાડી જાય તે દાવ કે પૈસા પૈસા ત્રણ ચાર જણા આવીને ગયા પૈસા પૈસા કરતા કરતા તો આ દસ રૂપિયા તો મરચું નાખી દીધું મુએ આલ્યું તું તે. આ બજારમાં દુકાને જાવ ને તો દસ રૂપિયા બીડીઓ આલશે, મારા જઈને લેવા દે.
કેટલી વાર કરી હાલે છે યાર.
પૈસા તો નહીં ચાલ્યા હોય તાર જોવું જોઈએ નહીં હાલો.
હજુ બા ના આલે પૈસા, મને પાંચસો રૂપિયા નતા ને ઉતરી ગયો.
દારૂ ઉતર્યું, દારૂ ઉતર્યું, આવું થોડું ઠેકાણું આવ્યું. સાહ પાઈ તાણા. એટલે ભૂરિયો કેટલા રહ્યો છે?
હા આયા ને યાર.
આ આવ્યો.
હો હતું યાર.
હાલે કે ના હાલે?
હાલે
ના પૈસા નહીં આલે મને તો આ દખી તો મને પૈસા ના આલે.
ના લે રે તો અમને ખબર હતી કોઈ નહીં લાવો. અને પૂડા બધા તો નાલ્યા નહીં તો તમે તમને તો યાર છે
મજૂરી જ નહીં હાલી.
એટલે મને તો આમ તો આલી દેતા, પણ આ તમારે દખા કે ત્રણ ચાર આયા એ તમે તો છે દારૂ પી પી ના જાય.
એ કંટાળેલા છે.
એવું હોય
કેવું કરવાનું હતું કહી દે મને,
મારા પાસે પ્લાન હો બરોબર.
કહી દે.
હું એમ કહું કે મારા પાસે એક પથ્થર છે, તે જીગાભાઈ તમને હું આલું એ પથ્થર તમે તમારી તિજોરી મેલ દેજો તો તમે પૈસા વાળા થઈ જશો, બહુ પૈસા.
હા તે આવું હોય લે જોયું તું?
કશો વાંધો નહીં.
ના ના હોય હોય,
હા તો કે આ પી પી એમને બકતા ના આપડે બેન
સાચું કહો ને?
ના ના સાચું કહું,
નકર આ તો પીધેલી તને ખબર ને ગોમમાં.
વાત સાચી તમારે કેવું.
વાપરો
આ એક જાતનો ખાલી પ્લેન છે.
પણ પ્લેન તો એ તો વાત સાચી, પણ આ તો શું નક્કી તમારું?
એવું છે?
હોય એટલે પ્લેન છે એટલે હે ને
પથ્થર ને બથ્થર ની વાત ચાલુ. આ છે પથ્થર આવો હોય તો વળી પૈસા વળી ભેગા કરે.
બરોબર બરોબર. તમે પ્લાન પાછળ પેલા પેપર ચેડી પેલો હંતાઈ રહ્યો એને જોઈને તો નહીં બનાવ્યો?
ઓય એને ભાડ્યો હમી એટલે મેં કીધું.
એવું છે? હોવે.
ઓહો એટલે હિરોઈન કાકા જઈને કહે ને એ માટે કીધું એ ગોડો નહીં, બધા ગોડો ગોડો કહે પણ.
એવું છે, બરોબર છે.
ઓહો હેડો તાન આપણે પથ્થર ઓળખ કરી.
બરોબર.
હેડો હેડો.
અંતાજી આવે.
લે.
આ મારા બેટા કોક વાત કરતા હતા, આ પથ્થર નું કોક છે, મારા જઈને મારા કાકા કેવું જ પડશે. આ પથ્થર લાયા કેવું પડશે મારા કાકા.
આડો પડ્યો લાગે. કાલે ધાબુ ભરાયું.
કાકા કાકા એ કાકા, એટલે તમને ખબર હે પેલા પથ્થર લાયા, એટલે પૈસા આવી ભેગા થા પૈસા.
એટલે હું અલ્યા પૂરો પથ્થર. એટલે ગોડા તને કોઈ ખબર પડે કે નહીં પડતી? તો એવો પથ્થર ભાડે જોઈએ
એટલે કાકા મેં વાત કરતા હોભળી હે.
એ વાતો જ કરતા હોય.
એટલે હાચકો કાકા પથ્થર કહેતા કે પથ્થરમાં તો પૈસા ભેગા થાય, પૈસા આવી ઘરમાં એમ કહેતા હતા. ભૂરિયો અને પેલો જીગલો એ ત્રણ હતા.
કોણ કોણ હતા એ તો? અલે એ તો મોટા મોડાનું બોલતી.
કાકા ભૂલી ગયો,
હા બોલ.
એરા હતા.
હા
પથ્થરની વાત કરતા, પથ્થર લાવો ને તો પૈસા ભેગા થાય ઘરમાં.
એટલે કાર્યો કહેતો હતો કે પેલો ભૂજો કહેતો હતો?
ભૂરિયો કાર્ય બધા હતા, એ બધા કહેતા હતા
ભેગા થવું પડશે.
તમારે થવાનું, મારે ના થવાનું.
હા તો તું જા, હું એને ભેગા થઈ લઉં.
હું તો જાઉં.
આ પથ્થરજી તો કેવો છે, પૈસા ભેગા કરે, લાવવું પડશે. જવા દે મને ભેગા થાય. આ ચોક્કસ ભેગા થઈ એ ખબર નહીં હવે. આટલામાં ચોક્કસ હશે. એ ઉદ્યા વાત કહો, વાત કહો અમર કી લે.
બોલો અજુબા. ઓ ભાઈ બોલો.
તમે કોક પથ્થર લાયો,
શાનો પથ્થર?
મને વાત મળી કોક પથ્થર લાયો તમે.
પથ્થર અમે નહીં લાયા.
ત્યાં કોણ લાવ્યું?
એટલે પેલા બસ જીગો રહ્યો ને જીગો, એના પાસે છે.
હા કોણ જોડે?
હા,
હારું હેડો, હું બે ચોકાણે છે.
એટલે ઓય આગળ છે.
આજે હું જાઉં એમ જોડે.
હા.
એ જીગા હવે વાત કોમ અલ્યા
શું કોમ પડ્યું તમારે?
કોમ હતું.
પણ મારે તમારું કોમ હતું. આપડે પેલા પૂળા બધા તા મજૂરી જ લાવો હડો.
બે પૂરા
સવારે તો આવ્યો તમારે ઘેર યાર.
અલ્યા બે પૂરા બોધવાના રહી જાય.
તે બે તો તો બોધી કાઢે.
એ પેલા બોધ્યા છે ભાઈ, પૈસા આલે
આપો મજૂરી તો આલો.
મજૂરી ભાઈ આલે, પણ વાત ઓફર મારી.
હા બોલો.
પેલો પથ્થર કોક લાયા
કયો પથ્થર?
એટલે કોક પૈસાનો પથ્થર, મને વાત મળી.
પેલો જાદુઈ પથ્થર તો નહીં?
હા જાદુ પથ્થર
એ તો પેલા કાળુબા જોડી. હા, કાળુબા લગભગ ભૂરોબા ના હાલે જો, ભૂરોબા જોડી છે.
પણ આલે એ ચોકાણી
એ હવે સંત છે, સંત બન્યો હમણાં. આમ તો પી પી તોય પડી રહેતો તું ને હવે સંત બન્યો.
એ એને હું કીધું મુકા હતા ગુજી આખા ગામમાં ચોરીઓ કરી.
એ બે જોડી છે તો.
હા તો હું જાઉં. એ ઓય ઓય ઓય,
શું હતું?
થોડું કોમ હે.
બોલો, શું હતું?
તે પૈસા મળ્યા કે નહીં મળ્યા?
પૈસા તો યાર તમે ના પાય પછી હું તો જતો રહ્યો ઘેર પછી.
તો કોમ કર, કાલ આવજે સવારે, તને પૈસા આલું.
હા
એક વાત ઉપર કોઈક જાદુ પથ્થર આવ્યો
હા, એ તો ખબર નહીં ભાઈ કોઈ આપણે.
એટલે મને પેલો જીગો ભેગો થયો કે પેલા ભૂલપાન જોડે મળશે.
એ મારે જોઈતો હોય એ તો એ તો શી ખબર હવે હશે કોકના ચોરી
ત્યાં કોના જોડે? પણ કોના નોમ તો છે, કોના જોડે છે?
છે, કારુબા ચોરી છે.
કારિયા જોડે.
હોવે,
હારું હેડ.
સારું.
કારુભાઈ ઘર પર તો સારું બનાવ્યું. તો જલા રે એ કારુબા, એ એકા ઉકાળો આમ ભાઈ નાખવા કી
બોલ્યા કશું નહીં, ખાડા પૂરી અમાર તો તમારા પઠેમ ધાબા વાળો ઘર.
શું કરતા હતા મોય? અમે તો ધાબારો બનાવી
આ ધાબા વાળા ધાબા વાળો ગોઠી કાઢે. અમાર તો જો પત્ર વાળું હોય સાપરું જ છે. અમે તો અમારે ખાડા પૂરી.
એ તો ઉપર પૂંઠા મેલે, તને ખબર? ઉપર પૂંઠા મેલે, ખાલી પ્લાસ્ટર કર્યું.
હા તે પ્લાસ્ટર તો કર્યું, અમાર તો પ્લાસ્ટર નહીં. જો ખાડા ચેવડા ચેવડા પડે.
આવો થોડું કોમ હતું.
તો કમ
કોઈક પથ્થર લાવ્યો તમે જાદુઈ,
કોને કીધું?
મને વાત મળી. આલો કી
મને ખબર હે તમે ચમ આયા હોય.
ચમ આવ્યો?
એ પથ્થર તમે લેવા આવશો પછી તમને કીધું કે નહીં?
મને વાત મળી છે.
કોને કીધું?
એ તું નામ તો ના કહેવાય. પેપર પેપરમાં આવી તમને ખબર?
હા તે પણ એ તો બહુ મૂઘો પથ્થર એ તો નહીં ખબર, પણ મને તો એ પથ્થર એક જગ્યાએ જડ્યો તો મને, અને મેં બે જગ્યાએ બતાવ્યો તો એમ કીધું તિજોરી મેલો તો એનાથી ડબલ પૈસા થાય.
એ
હવે અમારા પાસે તો તિજોરી પૈસા જ નહીં, ચોકણ મિલી.
એવું હોય તો તમારા જોડે નહીં તો મારા જોડે તો પૈસા આવશે.
આ તો એવું છે કે જેટલા પડ્યા હોય એના ડબલ થાય. અમારે તો શુદ્ધ નહીં ચોય ડબલ થાય.
એ વાત સાચી. તો હોય તો આલો કે મને. કેટલા કેટલા થઈ?
પૈસા બહુ વધારે થઈ ના તો. હા તે તમે તમારા ઘેર પોકો પછી હું આવું હેડો તમારા ઘેર.
ના ના, પણ આપણે લઈ જ લઈએ. તમારે ઓય પડ્યો
ના એ તમે ઠેકોણા કરીને મેલ્યો, બતાવું ના તમને.
કોહિનૂર,
હા એ ગમે તે પથ્થર હોય. હા તમે ઘેર જો પછી હું લઈને આવું.
કોહિનૂર નો.
પથ્થર લેવાની હરી પડે. અલ્યા પથ્થર વાળો તો આવી ગયો, ફોન કરવા દે, પ્લાન કામયાબ થઈ ગયો. લો જીગા, અલ્યા આવી જાઓ આઈકન, પથ્થર વાળો આવી ગયો હાથમાં. હવે ભુરિયા બોલાવી દેજે ફોન કરી.
આ ચાણા આવશે લે. અરે
હા એમ બોલો બધું
પથ્થરની કિંમત થઈ છે, લેવા આવી ગયો તો તારે
અમાર જોડી આવી જાય એ તો
મારા પહેણા તો કે પથ્થર આલો પથ્થર આલો કરી ગયો.
તમારા બહાને આયા તો તેવું કર્યું.
એમણે તો કીધું તમારે ઘેર લઈને આવું, તો કે કેટલા રૂપિયા લેવાના, પૈસા કીધા નહીં.
કેટલા લેવાના?
ચાર લાખ ચાર લાખ લઈ લે.
આપણે ચાર જણા આવીએ, ચાર લાખ લઈ લેજો કે યાર.
લાખ રૂપિયાનું કરશો તમે?
આ નહીં હું વધ્યો.
આપણે ચાર જણા નહીં યાર,
ચાર નહીં.
એમ નહીં, લાખ લાખ રૂપિયા ભાગમાં આવશે, તમે લાખ રૂપિયા કરશો.
ચાર લાખ કહી દેજો ઈવન
હા તે પથ્થર લઈ લે, વાટમાં ચોક પડ્યો છે. હેડો હેડો ચોક વાટમાં પથ્થર ઉજીને.
તે લઈ લ્યો ખેડો તો યાર. એમ કરો પણ વાપરો તમે એકલા તો તમે જતા, અમે બેણા ચોક બહાર આવું બહાર
હા પણ અંગાત તો હેડો, એટલો ઉજી તો હેડો, વાટમાં હંતાઈ જશે.
એટલો જ આવીએ અમે બાર બહાર આવું.
હારું હેડો. એટલે હેડો કે લ્યા.
તે પથ્થર લીધો કે નહીં લીધો?
હા લાયો, ઈટ લાયો
તોય લાયા
તે પેલા ક્યાં આવશે તે પણ
એ તો આપડે પૈસા લઈને છૂટા, આપડે તાલીમ તરત હાલશી.
હાલસી કરે ચાર લાખ તો પકડાઈ ના તો લોકો બયા લાલ કઈ નાખશે.
ના ના પણ હાથમાં નહીં આવવાનું ચાર પાંચ દાડા.
તમે ફોન કરજો, જલ્દી ફોન કરો.
ફોન કરીને ફટાફટ જજો તઈ.
બોલાવી આપણે હવેલી
અજુબા
હા
આપડે તમારે પથ્થર હું લઈને આવ્યો તે આવી જતા
કેટલા ઉભા ઉપર?
મોટા ખાડા બોલાવી દે.
આપડે મોટા ખાડા આવી જાઓ,
સારું
પૈસા લેતા આવજો. ચાર લાખ રૂપિયા કર્યા,
ક્યાં ખા ચાલશે?
ચેક નહીં રોકડા જોવી ચાર લાખ રૂપિયા.
સારું રોકડા લેતા હું.
હા લેતા આવે
ચલો તો અમે હંતાઈ જઈએ સાઈડમાં, તો તમે પેલા ખાડામાં જવાનું હોય જો તા.
તમે તો હું કહું એટલે ફરદીને હેડી ની હારજો પા, આવી ઉભા ના રહેતા.
હારું હેડો. તે જો પેલા ખાડો બેહો, મેં આવીએ હવે ભરી ગયો. હારું હેડો. આપણે હેડો ત્યાં બેસીએ તો.
અઢી ત્રણ ચાર લાખ તો થઈ ગયા. કેટલે જ્યાં રહ્યા
બોલતા ના.
કાળબા લાયા કે નહીં?
પથ્થર તો હું લાયો, પણ એ પથ્થરમાં પાછું એવું છે કે એ ઘેર જઈને તિજોરી મેલા તાણ જ જોવાય.
એવું?
હા એમને નહીં જોવા.
અને અને અત્યારે જોઈએ તો
અત્યારે જોવા ને તો એ પાછા રશિયા થઈ જાય, ના લઈ જવાય.
કાઠું કરી લે.
ઘેર જઈને જ જોઈએ કો, તમારા ઘરમાં જઈને તમે જોઈએ કો, આવે ના ડાયરેક્ટ બહાર ના જોઈએ કો.
એક કામ કરો, પથ્થર આલો મન તો હું પથ્થર ગયા મૂકતા હું, પૈસા તમે લેતા હું, પણ પૈસા લઈને નહીં આવું.
હા એમ ના મેળાવો. એ તો મેં તમે ફોન લ્યા કર્યો તો પૈસા લઈને આવજો, એટલે તમે પૈસા લઈને આવ્યા હોય પથ્થર આલું, નક હું લઈને પાછું જતો. મારે તો એક બીજી જગ્યાએ વેપાર થઈ ગયો નક પથ્થર
લાવો માર, લાવ હું આલ દઉં, મોડું થાય મારે. પકડજો તમે પૈસા
પેલા ગણવા દો પછી પથ્થર મળો.
ગણી લો ગણી લો, ચાર લાખ પુરાઈ.
હા બરોબર લ્યો. હા હંતાડી મેં
શું થયું, લઈ જા નહીં?
લઈ જા હજુ વાત પથ્થર લઈ જા.
લઈ જા.
આવ લઈ જા.
લાખ રૂપિયા
પૈસા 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 જ એક લાખ.
આવ ખેડો જલ્દી ફટાફટ યાર.
હા મારો કે લે યાર.
બરોબર વેતરી નાખે યાર તો.
હા લ્યો, ચાર લાખ તો આયા જ છે. એટલે એમને ઝૂમ નહીં મારા તમારે.
જોતો તો
હવે ચાર દાડા સુધી હજુ હાથમાં આવતા નહીં.
અમે જ નહીં આવીએ, અમે જતા રહેવું ફરવા.
ન તો આપણું તોડી નાખશી મારી મારી.
હું તો ભજનમાં જતો રહ્યો, કદી નવરો જ નહીં પડું ને હવે.
માઉન્ટ આબુ જતું રહેવું
જો જવાય જતા રહેજો. આપણે બે ઠેલી પીવા.
હેડો.
હે તા.
આપણે.
ઠેલી પીવા હેડો. અલ્યા વાહ.
ત્યાં તે હંતાઈને લઈ જવા જોવા જાય અંદર હું જેવી છે.
આ તમારે ભણવું ગયું.
અલે આવું, અલે આવું, અલે આ તો છેતરી ગયા લ્યા. ચાર લાખ રૂપિયા લઈ ગયા, ઓછા નહીં લઈ ગયા. જવો જવા.